શિવાલિક ગ્રુપે રૂપિયા ત્રણસો કરોડના ભંડોળ સાથે સેબી દ્વારા માન્ય કેટેગરી ઓલ્ટરનેટિવ ઇન્વેસ્ટમેન્ટ રોકાણ ફંડ દ્વારા રિયલ એસ્ટેટ રોકાણ વર્ટિકલનો ઉમેરો કર્યો. અમદાવાદમાં એક અગ્રણી રિયલ એસ્ટેટ ડેવલપર શિવાલિક ગ્રુપે તાજેતરમાં જ તેના પ્રથમ ફંડ એટલે કે શિવાલિક ઇન્વેસ્ટમેન્ટ ફંડ માટે કેટેગરી I F તરીકે Securities and Exchange Board of India તરફથી નિયમનકારી મંજૂરી પ્રાપ્ત કરી છે. પ્રસ્તાવિત એઆઈએફનો લક્ષ્ય પ્રાઇવેટ પ્લેસમેન્ટ દ્વારા ત્રણસો કરોડ રૂપિયા સુધી ફંડ એકત્ર કરવાનો છે, જેમાં ઇન્વેસ્ટમેન્ટ મેનેજરની મુનસફી મુજબ એકસો ને પચાસ કરોડ રૂપિયાના ગ્રીન શૂ ઓપ્શનનો સમાવેશ થાય છે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
Hi, I am Taral Shah, Managing Director of Shivalik Group, and I am also advisory board of Shivalik Investment Fund.
Investment ફંડમાં નવું શું રહેશે ને કેવી રીતે?
ઇન્વેસ્ટમેન્ટ ફંડ છે એટલે અમારી જોડે ઘણા બધા લોકો ફોરેનથી કે એનઆરઆઈ લોકોને ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય છે અને they are always looking for કે અ, સારું ઓર્ગેનાઇઝ ઇન્વેસ્ટમેન્ટ કેવી રીતના થઈ શકે. શિવાલિક હોય કે કોઈ અપકમિંગ એરિયા હોય, ત્યાં પણ કોઈને ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો શિવાલિક ઇન્વેસ્ટમેન્ટ ફંડ ત્યાં ઇન્વેસ્ટમેન્ટ કરશે અને એ લોકોને અ, બધું ડ્યુ ડિલિજન્સ કરી અને એમના પૈસા સિક્યોર્ડ હશે. એટલે અમે એક એડવાઇઝરી કમિટી બનાવી છે. એની અંદર દરેક ઇન્ડસ્ટ્રીના એક્સપર્ટ્સ લોકો હોય છે. એ અ, કોઈ ફાઇનાન્સનું હોય છે, કોઈ લેન્ડ ડિપાર્ટમેન્ટનું હોય છે, કોઈક રિયલ એસ્ટેટનું હોય છે. એટલે એ બધાનું અપ્રુવલ લઈ અને શિવાલિક ઇન્વેસ્ટમેન્ટ ફંડ ત્યાં ઇન્વેસ્ટમેન્ટ કરશે. મિનિમમ ઇન્વેસ્ટમેન્ટ સાઇઝ એક કરોડ રૂપિયાની છે અને લોકિન ત્રણ વર્ષનું છે. પણ ઘણા નાના લોકોને ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો એ લોકો એક નાની એલએલપી ફર્મ કરી શકે અને એ એલએલપીની અંદર એક એક કરોડથી ઇન્વેસ્ટમેન્ટ સ્ટાર્ટ કરી શકે.
બોલો.
I am Chitrak Shah, Managing Director of Shivalik Group, અને આ ઇન્વેસ્ટમેન્ટ ફંડ લોન્ચ કર્યું.
શું છે ઇન્વેસ્ટમેન્ટ ફંડમાં?
શિવાલિક ઇન્વેસ્ટમેન્ટ ફંડ છે એ એક એઆઈએફ ટુ છે, સેબી અપ્રુવડ, સેબી રજિસ્ટર્ડ ફંડ છે અને એની અંદર એક કરોડની મિનિમમ ટિકિટ સાઇઝ છે જે સેબીએ નક્કી કરેલી છે. એમાં લોકો ઇન્વેસ્ટ કરે અને આ ફંડ છે એ આગળ અપકમિંગ એરિયા કે આવાળા પ્રોજેક્ટ્સ કે ટ્રેન્ડ છે ન્યૂ, એની અંદર એ આગળ ફંડ ડિપ્લોય કરશે. એટલે આ ગ્રુપનું વિઝન છે અને એકલા ગ્રુપ સિવાય બી બહાર બી જે જે બી આ વાળી ઓપોર્ચ્યુનિટી છે એ દરેક જગ્યાએ એ ફંડ છે ઇન્વેસ્ટ કરશે. રિયલ એસ્ટેટ છે, રિયલ એસ્ટેટના રિટર્ન તો આપણે જોયેલા જ છે કેટલા છે, because ફેક્ટરીની જેમ કાલ ઉઠીને ફેક્ટરી બંધ થઈ જાય, કંપની બંધ થઈ જાય, પણ પૈસા તો રિયલ એસ્ટેટમાં જવાના. જો પ્રોજેક્ટ જો કિક ઓફ થાય તો રેરા છે અને પ્રીમેચ્યોર લેન્ડ છે તો લેન્ડના એપ્રિસિએશન તો થયા જ કરવાના છે. એટલે એવા કોઈ ચાન્સ નથી કે રિયલ એસ્ટેટની અંદર રિટર્ન ના મળે.
આપણી જોડે ઇન્વેસ્ટરો અત્યાર સુધીમાં કેટલા રજીસ્ટર થયા છે કે એવું કઈ પ્રોસેસ ચાલુ છે?
ના, અમે લોકો એનાઉન્સ આજથી ફર્સ્ટ ટાઈમ કર્યું, because અમને એવું હતું સેબીની બધી અપ્રુવલ આવી જાય પછી જ અમે એનાઉન્સ કરીએ. So today is the first day that we are announcing. અત્યાર સુધી આ અંદર ખાલી ઓફિસ સિવાય બહારનાને કોઈને ખબર નથી. હવે આમ આ ધીરે ધીરે અમારા જે ઇન્વેસ્ટર્સ છે, અમારા ક્લાયન્ટ છે, એને કરીશું અને I think અમને લાગે છે મહિના બે મહિનામાં અમારો પહેલો રાઉન્ડ જે ત્રણસો કરોડનો છે એ પતી જશે.